હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. Healthy Recipe series episode 11માં આજે આપણે બનાવીશું જુવારની ચાટ પાપડી. જો તમે ડાયટિંગ કરો છો અને તમારે કંઈક હેલ્ધી અને નોન ફ્રાઈડ ખાવું છે તો તમારા માટે આ નોન ફ્રાઈડ જુવાર papdi chaat best option છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. જુવારની papdi chaat બનાવવા માટે સૌથી પહેલાં આપણે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો તેના માટે એક વાસણમાં 1.5 કપ પાણી લઈ તેને ગરમ કરીશું. પાણી ગરમ થાય એટલે તેમાં 12થી 15 આંબલીના કટકા અને તેની સાથે જ 5થી 6 ખજૂરના બી કાઢીને ઉમેરી દઈશું. અહીંયા ખજૂરનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. જો તમારે ચટણી ઘાટી રાખવી હોય તો ખજૂરનું પ્રમાણ વધારે રાખવું અને ચટણી પતલી જોતી હોય તો ખજૂર ઓછો ઉમેરવો. હવે આ ખજૂર આંબલીને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર 4એક મિનિટ માટે ઉકાળીશું, જેથી કરીને આંબલી અને ખજૂર મસ્ત સોફ્ટ થઈ જાય. 4એક મિનિટ જેવું ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ખજૂર અને આંબલી મસ્ત સોફ્ટ થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આ ખજૂર આંબલીને હેન્ડ બ્લેન્ડરની મદદથી સરસથી બ્લેન્ડ કરી દઈશું. બ્લેન્ડરથી બ્લેન્ડ કરવાની જગ્યાએ તમે મિક્સરમાં ગ્રાઇન્ડ પણ કરી શકો છો. બ્લેન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ખજૂર અને આંબલી સરસ રીતે બ્લેન્ડ થઈ ગયા છે. તો હવે તેને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું, જેથી કરીને જો કોઈ કટકા રહી ગયા હોય તો તે નીકળી જાય. સ્ટ્રેન કરી લીધા પછી તેને એકવાર ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ ખજૂર આંબલીના પાણીને ઉકાળવા માટે એક વાસણમાં ટ્રાન્સફર કરી લેશું. અને હવે તેમાં 5થી 6 ટેબલ સ્પૂન જેટલો ગોળ, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને અડધીથી 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તેને 3થી 4 મિનિટ માટે ઉકાળીશું, જેથી કરીને ગોળ સરસથી ઓગળી જાય અને ગોળની રો સ્મેલ જતી રહે.
અત્યારે આપણે ડાયટ રેસીપી બનાવીએ છીએ એટલે આ ચટણીમાં મેં ગોળ ઉમેર્યો છે, પણ જો તમને ગોળનો ટેસ્ટ ના ભાવતો હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. પણ હા, એ વાતનું ધ્યાન રાખવું કે તમે ડાયટિંગ કરતા હોવ અને ચટણીમાં ખાંડ ઉમેરશો તો કેલરીઝનું પ્રમાણ વધી જશે, એટલે બને ત્યાં સુધી ગોળ જ ઉમેરવો. 3થી 4 મિનિટ જેવું ઉકાળ્યા પછી આપણી આ ખજૂર આમલીની ચટણી તૈયાર છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેને સાઈડમાં રાખી ઠંડી થવા દેશું. ખજૂર આમલીની ચટણીને સાઈડમાં રાખી હવે ચાટ માટેની ગ્રીન ચટણી બનાવીશું. તો તેના માટે એક મિક્સર જારમાં 20થી 22 ફુદીનાના પાન અને 1 કપ જેટલી ધાણાભાજી દાંડલી સાથે જ મોટા કટકામાં કટ કરીને ઉમેરીશું અને તેની સાથે જ 2 લીલી સુરતી મરચી ઉમેરીશું. મરચી તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછી ઉમેરી શકો છો. ત્યાર પછી એક નાનો આદુનો ટુકડો અને 4થી 5 લસણની કળી ઉમેરીશું અને ત્યાર પછી અહીંયા 2 મેં લીંબુના આઈસ ક્યુબ ઉમેર્યા છે. લીંબુના આઈસ ક્યુબ્સની જગ્યાએ તમે 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો અને તેની સાથે જ 1 ટીસ્પૂન શેકેલ જીરું પાવડર, સ્વાદ પ્રમાણે સંચળ પાવડર અને થોડી તીખાની ભૂકી ઉમેરીશું. અને જો તમે લીંબુનો રસ ઉમેર્યો હોય તો 3થી 4 બરફના ટુકડા ઉમેરવા અને તેની સાથે જ 2 ટેબલ સ્પૂન જેટલું ઠંડુ પાણી ઉમેરવું અને હવે બધી જ વસ્તુને સરસથી ગ્રાઇન્ડ કરી લેશું. ગ્રાઇન્ડ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ચાટ માટેની ગ્રીન ચટણી તૈયાર છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું. આપણી આ ચાટ માટેની બંને ચટણીઓ તૈયાર થઈ ગઈ છે. તો હવે જુવારની પાપડી બનાવીએ. તો તેના માટે એક બાઉલમાં 1 કપ જુવારનો લોટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને સરસથી મિક્સ કરી લેશું અને તેની સાથે જ અડધાથી 1 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરવું, જેથી કરીને જુવારની પાપડી ચવળ ના બને, તે મસ્ત સોફ્ટ અને ક્રિસ્પી બનશે. અને ત્યાર પછી તેમાં અડધો કપ ગરમ પાણી ઉમેરીને તેને સરસથી ચમચી વડે મિક્સ કરી દેશું. અહીંયા પાણી ફૂલ ગરમ છે એટલે તેને ચમચી વડે જ મિક્સ કરીશું, જેથી કરીને હાથ બળી ના જાય. લોટ અને પાણી સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને હાથ વડે સરસથી મસળીને પાપડી માટેનો લોટ બાંધીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે લોટ સરસથી બંધાઈ ગયો છે. અહીંયા લોટ બાંધવા માટે મારે અડધા કપ જેટલા પાણીની જરૂર પડી છે. જો તમારે થોડા પાણીની વધારે જરૂર પડે તો થોડું પાણી વધારે ઉમેરવું. હવે આ લોટની ઉપરની સાઈડ અડધાથી 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને લોટને પાણીથી કોટ કરી લેવું અને ત્યાર પછી લોટને ઢાંકણ ઢાંકીને અડધા મિનિટ માટે રેસ્ટ આપીશું.
અડધા કલાક જેવું લોટને રેસ્ટ આપ્યા પછી ઢાંકણ ખોલી લોટને હાથની હથેળીની મદદથી 2 મિનિટ જેવું મસેડીશું, જેથી કરીને લોટ મસ્ત કૂણો થઈ જાય અને જેના લીધે આપણે પાપડી બનાવીએ ત્યારે તેની સાઈડેથી તે ફાટે નહીં. 2 મિનિટ જેવું લોટને મસેડ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ મસ્ત સોફ્ટ થઈ ગયો છે. તો હવે હાથને થોડો પાણીવાળો કરી બધા જ લોટને આ રીતે એકસાથે ભેગો કરીને તેનો આ રીતે ગોળ ગોળો બનાવી લેશું. હવે આપણો આ પાપડી બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો હાથને થોડો તેલવાળો કરી લેશું અને ત્યાર પછી થોડો લોટ આ રીતે હાથમાં લઈને તેને આ રીતે પાપડીનો શેપ આપીશું. અત્યારે હું હાથ અને આંગળીની મદદથી જ આ રીતે પાપડીને થપથપાવીને બનાવી રહી છું. તમે પાટલી વેલણની મદદથી વણીને પણ પાપડી બનાવી શકો છો. આ રીતે એકદમ પાતળી અને તમારે જે સાઇઝની પાપડી બનાવવી હોય એ સાઇઝની પાપડી બનાવવાની છે, પણ તેની થિકનેસ વધારે ના હોય, તે મસ્ત પતલી હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવું. તો હવે આ જ રીતે બાકીના લોટમાંથી બધી જ પાપડી બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા જોઈ શકાય છે કે આપણી બધી જ પાપડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે પાપડી મસ્ત ક્રિસ્પી થાય અને તે ફૂલે નહીં તેના માટે આ રીતે ફોકની મદદથી તેમાં પ્રીક કરીને હોલ કરી લેશું, જેથી કરીને પાપડી ફૂલે નહીં અને ફૂલવાના લીધે તે સોફ્ટ થઈ જાય, તે સોફ્ટ પણ ના થાય. હવે આપણી આ પાપડી શેકવા માટે તૈયાર છે. તો તેના માટે ગેસ ઉપર નોનસ્ટિક તવી ગરમ મૂકી છે. તવી ગરમ થાય એટલે તેના ઉપર બ્રશ વડે ઓઇલ લગાવી દેશું. જો તમારી પાસે બ્રશ ના હોય તો ઓઇલને ચમચી વડે પણ લગાવી શકાય છે. અને ત્યાર પછી તેના ઉપર તૈયાર કરેલી પાપડી ગોઠવીશું. પાપડીને જ્યારે તવી ઉપર મૂકીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તવી વધારે ગરમ ના હોવી જોઈએ અને સાથે સાથે ગેસની ફ્લેમ સ્લો જ હોવી જોઈએ. જો ગેસની ફ્લેમ હાઈ હશે અથવા તો તવી વધારે ગરમ હશે તો પાપડી ઉપર બ્રાઉન કલર આવી જશે, પણ પાપડી મસ્ત ક્રિસ્પી નહીં બને. એટલે ગેસની ફ્લેમ ખાસ સ્લો જ રાખવી. એકાદ મિનિટ જેવું પાપડી શેકાય ત્યાર પછી તેના ઉપર થોડું ઓઇલ લગાવીશું. અહીંયા ઓઇલ ખૂબ જ ઓછા પ્રમાણમાં લગાવવાનું છે, કેમ કે આપણે ડાયટિંગ માટેની રેસીપી બનાવીએ છીએ. ઓઇલ લગાવાઈ જાય ત્યાર પછી પાપડીની સાઈડ ચેન્જ કરીને બીજી સાઈડેથી પણ એકાદ મિનિટ જેવું પાકવા દેશું અને ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીશું. પાપડીને આ રીતે તવીમાં શેકવાની જગ્યાએ તમે તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો. જો તમારે પાપડીને ડીપ ફ્રાય કરવી હોય તો ગરમ તેલમાં પાપડી ઉમેરીને તેને મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાની છે, હાઈ ફ્લેમ ઉપર નથી તળવાની.
એકાદ મિનિટ પછી પાપડીની સાઈડ ચેન્જ કરીને ઉપરની સાઈડથી તેને પ્રેસ કરતાં કરતાં બંને સાઈડ ફેરવતા ફેરવતા તેના ઉપર થોડા ગોલ્ડન સ્પોટ્સ આવવા લાગે અને પાપડી મસ્ત ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકવાની છે. પાપડી શેકાતા લગભગ 8થી 10 મિનિટ જેવો ટાઈમ લાગશે, પણ આ પાપડી ખૂબ જ હેલ્ધી અને મસ્ત ક્રિસ્પી બનશે. જો તમારે ઝડપથી પાપડી બનાવવી હોય તો મેં અગાઉ કીધું એ રીતે તેને ઓઇલમાં ડીપ ફ્રાય પણ કરી શકાય છે, એટલે કે તેલમાં તળીને પણ પાપડી તમે બનાવી શકો છો. પાપડી શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સ્લો ફ્લેમ ઉપર ઉપરની સાઈડથી પ્રેસ કરતાં કરતાં પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે પાપડીમાં મસ્ત ગોલ્ડન સ્પોટ્સ દેખાવા લાગ્યા છે અને પાપડી મસ્ત ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આ પાપડીને પ્લેટમાં કાઢી લેશું અને હવે આ જ રીતે બાકીની બધી જ પાપડી શેકીને તૈયાર કરીશું. બધી પાપડી શેકી લીધા પછી અહીંયા જોઈ શકાય છે કે આ પાપડી કેટલી મસ્ત ક્રિસ્પી બની છે, તેના કટકા કેટલા ઇઝીલી થઈ જાય છે. તો હવે આ પાપડીને સાઈડમાં રાખીને આપણે આગળની તૈયારી કરીએ. તો હવે એક બાઉલમાં થોડા બાફેલા ચણા અને થોડા ઝીણા સમારેલા બાફેલા બટેકા ઉમેરીશું. જો તમે ડાયટિંગમાં બટાકા ના ખાતા હો તો તેને સ્કીપ કરવા અને તેની જગ્યાએ તમે કોઈ પણ બીજા બાફેલા કઠોળ લઈ શકો છો. હવે તેમાં સ્વાદ પ્રમાણે સંચર પાવડર, 1 ટીસ્પૂન જેટલું શેકેલ જીરું પાવડર અને થોડો મરી પાવડર ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. તો આપણા આ ચાટ માટેના ચણા બટાકા પણ તૈયાર છે. તો હવે ચાટને એસેમ્બલ કરવા માટે મેં ચાટ માટેની બધી જ વસ્તુઓ તૈયાર કરી લીધી છે. અહીંયા ઉપરની સાઈડ જોઈએ તો જોઈ શકાય છે કે ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી, ગ્રીન ચટણી અને દહીં લીધેલું છે અને નીચેની સાઈડ થોડા દાડમના દાણા, ઝીણી સમારેલી ધાણાભાજી અને સેવ લીધી છે અને એ સિવાય ચણા બટાકા અને જુવારની પાપડી લીધેલી છે. તો હવે ચાટને એસેમ્બલ કરવા માટે સર્વિંગ પ્લેટમાં સૌથી પહેલાં આપણે જુવારની પાપડી ગોઠવી દઈશું. હવે આ પાપડી ઉપર તૈયાર કરેલા મસાલાવાળા ચણા બટાકા મૂકીશું. જે રીતે પાપડી ઉપર સમાય અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ચણા બટાકા મૂકી શકો છો. અને હવે તેના ઉપર થોડું દહીં ઉમેરીશું. અહીંયા મેં મોડું દહીં લીધેલું છે અને તેમાં કોઈ પણ પ્રકારના મસાલા નથી ઉમેર્યા. જો તમારે કોઈ પણ મસાલા ઉમેરવા હોય તો તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ મસાલા ઉમેરી શકો છો. દહીંમાં ખાંડ, શેકેલું જીરું અને સંચળ પાવડરનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. જો તમારે ઉમેરવું હોય તો તે ઉમેરી શકાય.
હવે ચાટ માટેની સૌથી ટેસ્ટી અને ચાટની જાન એવી ખજૂર આમલીની ચટણી ઉમેરીશું. ખજૂર આમલીની ચટણી જો ચાટમાં ના હોય ને તો ચાટનો ટેસ્ટ જ ના આવે. ખજૂર આમલીની ચટણી ઉમેર્યા પછી તેના ઉપર જે આપણે ફુદીના ધાણા ભાજીની ગ્રીન ચટણી બનાવી છે તે ચટણી ઉમેરીશું. ત્યાર પછી ચાટને મસ્ત ટેમ્પટિંગ લુક અને સાથે સાથે મસ્ત ટેસ્ટી બનાવવા માટે તેના ઉપર થોડા દાડમના દાણા, ઝીણી સમારેલી ધાણા ભાજી અને થોડી સેવ ઉમેરીશું. સેવ, દાડમના દાણા અને ઝીણી સમારેલી ધાણા ભાજી ઉમેર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ચાટનો લુક એકદમ બદલી જ ગયો છે અને તે કેટલું ડેલિશિયસ દેખાય છે કે જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. પણ ચાટમાં મેઇન એક ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ઝીણી સમારેલી ડુંગળી તો હજી બાકી જ છે. તો ચાલો ફટાફટ થોડી ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી દઈએ. તો હવે આપણી આ એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટપટી જુવારની papdi chaat બનીને તૈયાર છે. જો તમે ડાયટિંગ કરતા હો અને તમને કંઈક ટેસ્ટી, ચટપટું અને હેલ્ધી ખાવાની ઈચ્છા થતી હોય તો આ જુવારની papdi chaat જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.